ભુજના અરિહંતનગર વિસ્તારમાં આવેલ શ્રી સિધેશ્વર મહાદેવ મંદિર ખાતે મંદિરનો 22મો પાટોત્સવ તેમજ શ્રી હનુમાનજી મહારાજ અને શ્રી શનિ મહારાજના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શ્રદ્ધા અને ભક્તિભર્યા માહોલમાં ઉજવાયો હતો. આ ધાર્મિક પવિત્ર પ્રસંગે શહેર અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. સવારે ધ્વજારોહણ અને પૂજન વિધિથી શરૂઆત થયેલા કાર્યક્રમોમાં પાઠ, કલાક્ષેપ અને મૂર્તિ સ્થાપન અને હવન વિધિ સહિત અનેક ધાર્મિક વિધિઓ ભક્તિભાવ સાથે પૂર્ણ કરાઈ. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા પાઠોત્સવમાં ભક્તો માટે વિશેષ વ્યવસ્થાઓ કરાઈ હતી. સિદ્ધેશ્વર મહાદેવના ટ્રસ્ટી શ્રી અનિલભાઈ ગોર, દશરથસિંહ જાડેજા, ઉપેન્દ્રસિંહ ઝાલા, ભાવેશભાઈ પંડ્યા તથા દાતા શ્રી રામદેવસિંહ જાડેજા, ભાવેશભાઈ ભગત, સુરેન્દ્રકુમાર ગાંધી શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક હાજરી આપી ધાર્મિક આનંદ અનુભવ્યો હતો.
દશરથસિંહ જાડેજા, ઉપપ્રમુખ, સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ, અરિહંતનગર. અરિહંતનગર મધ્યે સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના 22મો પાટ ઉત્સવની ઉજવણીની સાથે સાથે બાલાજી હનુમાનજી મંદિરની પ્રતિષ્ઠા, શનિદેવ મહારાજની મૂર્તિની પ્રતિષ્ઠા, આવી રીતે વિવિધ પ્રોગ્રામો અરિહંતનગર મધ્યે રાખેલ હતા. જેની અંદર સવારથી પૂજન કરેલ બધાએ, ત્યારબાદ હવે મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન છે. આ પ્રસંગે અરિહંતનગર સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટીઓ અને રહેવાસીઓ, આની અંદર અમને જે દાતાઓએ દાન આપ્યું છે એ સર્વે દાતાઓનો મંડળ વતી અમે બધાએ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને દર વખતની જેમ આ વખતે પણ ઉત્સાહભેર સર્વ અરિહંતનગરવાસીઓએ જે ભાગ લીધો છે એવો દર વખતે ભાગ રહેતા રહે એવી અપેક્ષાઓ અને આવનારા સમયમાં મંડળ સાથે સાથ સહકાર આપી અને ઉપયોગી થતા રહે એવી અપેક્ષા સાથે જય સિદ્ધેશ્વર મહાદેવ.